ચક્રવાત ચિડો એ હિન્દ મહાસાગરના માયોટ ટાપુમાં ભારે તબાહી મચાવી છે. સીએનએન અનુસાર ચક્રવાત દરમિયાન 225 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો, જેને કારણે ડઝન વસાહતો સંપૂર્ણપણે નાશ પામી છે. ચિડોને છેલ્લા 100 વર્ષમાં માયોટમાં ત્રાટકેલું સૌથી ખરાબ તોફાન ગણવામાં આવી રહ્યું છે. એવી આશંકા છે કે ઓછામાં ઓછા 1000 લોકોના મોત થયા છે, જોકે તેની સત્તાવાર પુષ્ટિ થવાની બાકી છે. આ વાવાઝોડાએ એટલી બધી તબાહી મચાવી છે કે લોકો તેને પરમાણુ બોમ્બ સાથે સરખાવી રહ્યા છે. માયોટ આફ્રિકાના પૂર્વ કિનારાથી દૂર હિન્દ મહાસાગરમાં મેડાગાસ્કરની પશ્ચિમમાં સ્થિત છે. તેના પર ફ્રાન્સનો કબજો છે. તે યુરોપિયન દેશથી 7837 કિમી દૂર છે. ફ્રાન્સની રેસ્ક્યુ ટીમ સહિત બચાવકર્મીઓ કાટમાળમાં બચેલા લોકોને શોધી રહ્યા છે. ફ્રાન્સના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચિડો લેવલ 4 તોફાન હતું, જે શનિવાર રવિવારે દક્ષિણ પશ્ચિમ હિન્દ મહાસાગરમાંથી પસાર થયું હતું. પહેલા તેણે મેડાગાસ્કરમાં વિનાશ સર્જ્યો, પરંતુ તેની સૌથી વધુ અસર માયોટમાં થઈ હતી. આ પછી તે મોઝામ્બિક તરફ આગળ વધ્યું હતું. હાલમાં તોફાન નબળું પડ્યું છે. માયોટના અધિકારીઓએ જણાવ્યું હતું કે ચક્રવાતને કારણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નોંધપાત્ર નુકસાન થયું છે. વીજ તંત્ર ઠપ થઈ ગયું છે, રસ્તાઓ તૂટી ગયા છે. તેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. માયોટની વસ્તી 3,20,000 છે. તેમાંથી હજારો લોકો ખોરાક, પાણી અને આશ્રયની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે. લોકોને 3 દિવસથી અને ભૂખમરાની સ્થિતિ સર્જાઈ છે. ફ્રેન્ચ મિલિટરી એરિયલ ફૂટેજ બતાવે છે કે ગામડાઓ કાટમાળમાં ધકેલાઈ ગયા છે. ફ્રાન્સના આંતરિક મંત્રાલયના જણાવ્યા અનુસાર માયોટ યુરોપિયન યુનિયનનો સૌથી ગરીબ વિસ્તાર છે. માયોટ લગભગ 1 મિલિયન ગેરકાયદેસર વસાહતોનું ઘર છે, જેમાં 77% ગરીબી રેખા નીચે જીવે છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિએ સોશિયલ મીડિયામાં કહ્યું કે તેઓ માયોટની સ્થિતિ ઉપર નજર રાખીને બેઠા છે. યુરોપિયન કમિશનના પ્રમુખ ઉર્સુલા વોન ડેર લેયને કહ્યું કે યુરોપ આ ભયંકર સંકટમાં માયોટના લોકોની સાથે ઊભું છે અને EU આધારિત દિવસોમાં મદદ કરવામાં આવે તેવી તૈયારી બતાવવામાં આવી રહી છે. તે દરમિયાન ફ્રાન્સના ગૃહમંત્રીએ સોમવારે માયોટની મુલાકાત લીધી હતી અને અસરગ્રસ્ત વિસ્તારના લોકોને મળવાની તૈયારી પણ કરી રહ્યા છે. માયોટમાં મમદુજોરના રહેવાસી મોહમ્મદ ઇસ્માઇલે રોયટર્સને કહ્યું કે એવું લાગે છે કે અમે પરમાણુ પછીના યુગમાં પહોંચી ગયા છીએ. મેં મારી સામે એક આખો મહોલ્લો ગાયબ થતા જોયો છે. Bureau report, Divyang news.